સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય માતાજી. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, કુશ વિડીયો ભાવનગર. આજે વળી પાછી માં ખોડિયારની વાત કરવી છે. તો ઇતિહાસ એમ કહે છે કે હિમાલયમાંથી આવીને જે સ્થિર થયેલા જે ચારણો છે એને કાછેલા કહેવામાં આવે છે. અને આ જૂનામાં જૂના જે ચારણો છે અને ત્યાર પછી જે બ્રાહ્મણ, વાણિયા, સુથાર, કાઠી, પરમાર, જાડેજા અને એ બધાય ત્યાર પછી જ આવ્યા. તો ચારણોને સત્તાનું કોઈ આકર્ષણ નહોતું અને રાજ્ય જમાવટની કોઈ ઈચ્છા નહોતી, કારણ કે રાજ્યની જમાવટમાં મૂળમાં હિંસા પડેલી છે, એ એમની પરંપરાથી વિરુદ્ધ હતી. એટલે એમને રાજ્ય જમાવટમાં કોઈ રુચિ નહોતી. પણ એમણે પશુપાલન કરી, ખેતી કરી અને એમનું જે ગુજરાન ચલાવવામાં જ રુચિ હતી. એવા ચારણોમાંથી આજે મારે એક ચારણની વાત કરવી છે, જે ભાવનગર તાબાનું વળાનગર આજે વલભીપુર તરીકે ઓળખાય છે. એ વલભીપુરની પડખો પડખ રોહિશાળા ગામ આવેલું. એ ગામમાં મામડિયા ચારણ કરીને રહે. એમના ઘરેથી દેવલાઈ, એમને ત્યાં સંવંત આઠસો ને અઠ્યાસી ચૈતર સુદ નોમના દિવસે આ આવડનો જન્મ થયો. પછી હોલબાઈ, ગેલબાઈ, રાંગળી, રેપલ, સાસાઈ અને લધવી એમ સાત સાત દીકરીઓનો જન્મ થયો અને આ સાતે સાત જોગણીઓનો અવતાર હતા.
એક દિવસ દેવલાઈ સવારમાં એમનું જે ઓસરીમાં જે પાણીયારું હતું એ પાણીયારામાં ગોળા વિસળતા હતા અને ગોળા વિસળતા વિસળતા એમને શંકા ગઈ અને મનમાં ને મનમાં વિચાર કરતા જાય, ગોળા વિછળતા જાય કે ખરેખર આ મારે ત્યાં જે દીકરીઓ છે એ ખરેખર જોગણીઓનો અવતાર હશે. આ વિચારમાં ને વિચારમાં ગોળા વિસળે એમાં લગભગ સાત આઠ વર્ષની ઉંમરના ખોડિયારમાં ખોડલ એ ઘરમાંથી બહાર નીકળે છે અને કહે છે કે માં લાવો લાવો ડેગડું લાવો, હું પાણી ભરી આવું. એટલે દેવલબા તો ઝસકી ગયા. હે હે હા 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 આલે આલે હા પાણી ભરી આય જા બેટા. એમાં ખોડલી છ સાત આઠ વર્ષની ઉંમરે એ માથે ડેગડું મૂકી અને ઓસરીમાં ઉતરવા જાય છે તા એનું જે પગલું જે ઉઠાવે ત્યાં કંકુનું પગલું, બીજું પગલું ઉઠાવે ત્યાં કંકુનું પગલું, એમ સાત સાત પગલા કંકુના ઓસરીમાં પડ્યા. દેવલબા તો જોઈ રહ્યા, આંખું ફાટી ગઈ એમની કે આ હું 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 જોઈ રહી છું. એમને તો આંખું સોળી અને જોયું કે હું સપનું તો નથી જોતી ને. જોયું તો સાત સાત પગલા કંકુના અને એમાંય તે એ કંકુમાંય તે જેમ જરી ચમકતી હોય એમ ચમકે કંકુ. એટલે તો એમની તો રાડ ફાટી ગઈ દેવલબાની. મામડિયા ચારણ ભેહુંને નિરણ કરતા હતા અને દેવલબાઈએ હાથ પાડ્યો કે ચારણ, એ ચારણ, જુઓ તો જુઓ તો આ આપણી આ ખોડલીના પગે કંકુ ઝર્યા, આ આપણી ઓહરીમાં કંકુના પગલા પડ્યા. મામડિયા ચારણ ભેંસુને નિરણ કરતા હતા, હાથમાં પૂળો હતો અને એને ખબર ન રહી કે હાથમાં પૂળો છે, લઈ અને દોડ્યા. એ ફળિયામાં અધવચ્ચે આવતા પૂળોય પડી ગયો અને જોયું તો સાત સાત પગલા કંકુના.
માં ખોડિયાર માથે ડેગડું લઈને જાતા હતા. એમાં મામડિયા ચારણ અને દેવલાઈ માં ખોડિયારને બે હાથ જોડી અને ગોઠણિયાભર થઈ ગયા. દેવલબા કે, હે જગત જોગણી, હે જનની, અમારી કાંઈ ભૂલ થઈ હોય તો માં માફ કરજે. ખોડિયારમાં બેને ઊભા કર્યા, અરે માં, બાપુ, તમે આ શું કરો છો? તમે મને પગે લાગો છો? અરે હું તો તમારી લાડકી ખોડલી છું. આ વાત વાયુ વેગે ગામમાં અને આજુબાજુ ગામમાં પ્રસરી ગઈ કે મામડિયા ચારણને ત્યાં, દેવલ આયને ત્યાં સાત સાત જોગણીઓએ અવતાર લીધો છે. આવી માં ખોડિયારની વાતો છે. તો આગળ આવા બીજા પણ પ્રસંગો લઈને આવશું. અત્યારે આ પ્રસંગ અહીંયા પૂરો કરીએ છીએ અને આ પછીનો જે પ્રસંગ છે એ પણ કુશ વિડીયો ભાવનગર ચેનલ ઉપર માં ખોડલની અજાણી વાત એવો કરી અને મૂકેલો છે. તો એનો પછીનો પ્રસંગ આપણે પછી લઈશું. જય માતાજી.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.